જુનાગઢમાં એક ઇસમ દેશી હાથ બનાવટની પિસ્તલ તથા જીવતા 2 કાર્ટીસ સાથે ઝડપાયો. જુનાગઢ આંબેડકરનગરમાં રહેતો અસલમ હુસેન સમા દશામા મંદિર પાસે ગેરકાયદેસર હથિયાર રાખી તેના ઘરની બહાર ઉભેલ છે તેવી હકીકત પોલીસને મળતા આ ઈસમને પોલીસે કોર્ડન કરી તેને પકડી પાડી એક હાથ બનાવટની પિસ્તલ તથા 2 કાર્ટીસ સાથે મળી આવતા હથિયાર ક્યાંથી અને કોની પાસેથી લઈ આવેલ તે અંગે પૂછતા ગોપાલ રાજગોર પાસેથી
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.
રૂપિયા 25,000માં લઈ આવેલ હોવાનું જણાવતા ઈસમને ધોરણસર અટક કરી જુનાગઢ એ ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવેલ, જ્યારે ગોપાલ રાજગોરને પકડવા પોલીસે તજવીજ હાથ ધરી છે.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.